રાજપૂત સંકલન સમિતિ પ્રેરિત ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનું રાજપરા ખોડીયાર મંદિરથી મહાનુભાવોએ પ્રસ્થાન કરાવરાવ્યું. રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ ગુજરાત દ્વારા રૂપાલાના નિવેદનના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વિરોધને ગામે ગામ સુધી મજબૂત કરવા માટે ક્ષત્રિય નારી અસ્મિતા લડાઈના બેનર તળે ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ અંતર્ગત લોકોને જાગૃત કરવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. જેના અનુસંધાને ભાવનગર રાજપરા ખોડિયાર મંદિર ખાતેથી ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ વાસુદેવસિંહ ગોહિલ તેમજ મહિલા પ્રમુખ ભૂમિબા ચુડાસમાએ રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. તેમજ આજના દિવસે અન્ય ત્રણ સ્થળો ઉપરથી પણ ધર્મરથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. આમ આ ચારે રથ દ્વારા ગામે ગામ પહોંચી અને લોકોનો સંપર્ક કરી ભાજપ વિરોધી મતદાન કરવાની અપીલ કરાશે.
આજનો અમારો સંકલન સમિતિમાં નિર્ણય થયા અનુસાર પાર્ટ 2 કાર્યક્રમ છે. આજ પાર્ટ 2 કાર્યક્રમ તાલુકા, જિલ્લામાં, સમગ્ર ગુજરાતની અંદર નારી શક્તિ અસ્મિતા રથનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ગોહિલવાડે ચાર રથનું આયોજન કર્યું છે. એમાં ચાર રથમાં બે રથ ખોડિયાર મંદિર રાજપરાથી પ્રયાણ કરશે, એક રથ પછીગામ ઈષ્ટદેવ મુરલીધર દાદાના મંદિરથી પ્રયાણ કરશે અને ચોથો રથ અયાવેજ ખોડિયાર મંદિરથી પ્રસ્થાન કરશે. આ હેતુ અમારો એવો છે, ગામડે ગામડે ફરી, દરેક તાલુકાના એક એક ગામમાં ફરી, ગામમાં વધારેમાં વધારે જાગૃતિ આવે, અમારા સમાજની સંગઠન વધે, એકતા વધે, સાથે સાથે વધારેમાં વધારે મતદાન થાય અને મતદાન ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં થાય અને આમ સમાજ પણ અમારી સાથે જોડાય અને વધારેમાં વધારે મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય એકતા શું છે એની ઓળખ માટે અને મારી અસ્મિતા માટે, ખાસ કરીને નારી શક્તિ ઉપર જ્યારે ટિપ્પણીઓ થાય છે ત્યારે એના રક્ષણ કાજે સમાજે અનેક ભોગ આપ્યા.
ભૂતકાળમાં તો અનેક ઇતિહાસ અમારા છે, એમાં નહીં વાત કરતા અત્યારે હાલમાં અમારી અસ્મિતાની જ્યારે વાત આવી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને અમારી શક્તિ, નારી શક્તિ શું છે, નારી વંદના શું છે એ બતાવી આપવા માટે નારી શક્તિ ઉપર કરેલી ટિપ્પણીના વિરોધમાં વધારેમાં વધારે મતદાન થાય અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર હારે એ માટેનો રથનું આયોજન છે. આગામી ત્રીજી તારીખે CR Patil સાહેબ ભાવનગર આવ્યા છે, welcome. પણ અમારા કાર્યક્રમ અનુસાર જે કાંઈ અમારે નિર્ણય કરવો હશે, જે કાંઈ વિરોધ કરવાનો થતો હશે એ કરશું. પણ ત્રીજી તારીખે અમે એક કામમાં ખાસ કરીને અમારા 4 રથ જે છે એનું ભાવનગર, નવાપરા, ગરાસિયા રાજપૂત દરબાર બોર્ડિંગની અંદર સમાપ.